મોતીવાડા યુવતી કેસમાં સફળતા મળતા SP સહિત પોલીસ સ્ટાફે સુપ્રસિદ્ધ અતુલ પાનેરા મંદિરે માતાજીના દર્શન કર્યા. દુષ્કર્મ હત્યાનો આરોપીને ઝડપી પાડવા જરૂરી માર્ગદર્શન, ઉર્જા આપવા બદલ જિલ્લા પોલીસની ટીમે માતાજીનો આભાર વ્યક્ત કર્યો. પારડી તાલુકાના મોતીવાડા ખાતે રહેતા એક શ્રમિક પરિવારની બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી 19 વર્ષીય યુવતી 14 નવેમ્બરના રોજ દિવાળીના વેકેશન બાદ ટ્યુશન ક્લાસના પહેલા દિવસે ટ્યુશન ક્લાસથી ઘરે પરત ફરી ન હતી. પરિવારના સભ્યોએ યુવતીની શોધખોળ હાથ ધરી હતી, જે બાદ મોતીવાડા રેલવે ફાટક પાસે આવેલ આંબાવાડીમાં યુવતીની લાશ મળી હતી. યુવતીની લાશનું પેનલ પીએમ કરાવતા યુવતીના અપહરણ બાદ યુવતી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું, જે બાદ યુવતીનું ગળું દબાવી હત્યા કરી હતી. જે કેસમાં સતત 11 દિવસ સુધી વલસાડ SP doctor Karanraj Vaghela અને જિલ્લાના ચાર ડીવાયએસપી, 12 પીઆઈ અને પીએસઆઈની ટીમોએ રાત દિવસે એક કરી અલગ અલગ વિસ્તારમાં આરોપીની શોધખોળ હાથ ધરી હતી. તે કેસમાં 11મા દિવસે જીઆરપીની ટીમની મદદ લઈ આરોપીને ઝડપી પાડ્યો હતો. જે બાદ સોમવારે રાત્રે વલસાડ SP doctor Karanraj Vaghela અને જિલ્લાના ચાર ડીવાયએસપી અને 12 પીઆઈની ટીમ વલસાડના સુપ્રસિદ્ધ પાનેરા ડુંગર ખાતે માતાજીના દરબારમાં પહોંચી આરતી કરી માતાજીનો આભાર વ્યક્ત કર્યો હતો. આરોપીને ઝડપી પાડવા જરૂરી માર્ગદર્શન અને જરૂરી ઉર્જા આપવા બદલ વલસાડ જિલ્લા પોલીસની ટીમે માતાજીનો આભાર વ્યક્ત કર્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.